નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઠંડીને લઈને મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ઠંડીને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે. આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે તેમજ આગામી ચાર દિવસ તાપમાનમાં યથાવત રહેશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે બાવીસ તારીખ બાદ તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધશે. વર્તમાન વધેલી ઠંડીને લઈને કહ્યું છે કે પશ્ચિમ પવનોને કારણે તાપમાનનો પારો ગગડ્યો છે. અમદાવાદમાં તાપમાન હાલમાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે, જ્યારે નલિયામાં સૌથી ઓછું તાપમાન અગિયાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન આજનું જોવા મળ્યું છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના પાકને લઈને મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. જામનગર તાલુકાના મોટી માટલી ગામના ખેડૂતોએ જેઓ ડુંગળીના પાકને લઈને પરેશાન થયા છે અને પોતાની ડુંગળી વેચવા માટે પણ તૈયાર નથી. એક સાથે જ મોટા પ્રમાણમાં ભાવ ઘટતા થતાં લોકો કોઈ પણ ખેડૂતો ડુંગળી વેચવા માટે તૈયાર નથી. જામનગરના ખેડૂતો રમેશભાઈએ વાતચીતમાં જણાવ્યું હતું કે હું પહેલાં જ ખેડ ડુંગળીના છસોથી આઠસો રૂપિયા એક મણના ભાવ હતા, તે હવે નિકાસ બંધ થતાં સોથી ત્રણસો ને પચાસ રૂપિયા સુધી ભાવ મળે છે. અત્યારે હાલમાં અમારા ગામમાં કોઈ પણ ડુંગળી વેચવા માટે તૈયાર નથી અને કોઈ પણ વેપારી ડુંગળી લેવા માટે પણ તૈયાર નથી. હાલમાં ખેડૂતોનું મહત્ત્વનું સમજવું અને ખેડૂતોની વેદના પણ સમજવી પડશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો આંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. આંબાલાલ પટેલ આગાહી કરતાં કહ્યું છે કે અગિયાર જાન્યુઆરી જાન્યુઆરીના રોજ ઠંડીમાં ચમકારો વધશે, ચોવીસ જાન્યુઆરી સુધી રહેશે. આ વખતે જાન્યુઆરી માસમાં હવામાનમાં ઘણા પલટા આવવાની શક્યતા છે. વધુમાં તેમણે ઉમેર્યું કે નાતાલની આસપાસ ઠંડી વધશે. ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બરના દેશના ઉત્તરીય પ્રદેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. દેશ સહિત રાજ્યનું હવામાન પલટાયું છે. પાંચ અને છ જાન્યુઆરીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. દસ જાન્યુઆરીના દિવસે દક્ષિણ ભારતમાં વરસાદના કારણે મુંબઈનું હવામાનમાં પણ પલટો આવશે, જે બાદ દસથી તેર જાન્યુઆરી સુધી રાજ્યમાં હવામાનમાં નકરાત પલટો આવવાની શક્યતા રહેશે. સોનાના ભાવને લઈને મહત્ત્વના ખુશખબર આવી રહ્યા છે. સોમવારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ એસોસિએશન દ્વારા અનુસાર ચોવીસ કેરેટ સોનાના ભાવ વધીને એકસઠ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામના થઈ ગયો છે.
આ અગાઉ સોનાનો ભાવ બાસઠ હજાર ત્રણસો ને સડસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામનો હતો. જો આ રીતે જોવામાં આવે તો આ અગાઉના ટ્રેન્ડિંગ સરેરાશની સરખામણીએ સોનું ચારસો ને સત્તાણું રૂપિયા એટલે કે પાંચસો રૂપિયા જેવું દસ ગ્રામે પાંચસો રૂપિયા જેવું સસ્તું થયું છે. આ ચાંદીની કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા પ્રતિ કિલોની આસપાસ ફરી રહી છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં શિયાળુ વાવેતરના વિશે વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં દર વર્ષે શિયાળામાં અગિયાર પોઈન્ટ અડતાલીસ લાખ હેક્ટરમાં વાવેતર થાય છે. તેની સરખામણીએ આ વખતે વાવેતરમાં વિસ્તાર વધ્યો છે. અગિયાર પોઈન્ટ સડસઠ લાખ હેક્ટરમાં વિવિધ રવિ પાકોનું વાવેતર કરાયું છે. ઉત્તર ગુજરાતમાં એક માત્ર મહેસાણા જિલ્લામાં જ અગાઉના વર્ષના વાવેતરની સરખામણીએ સરેરાશ નેવું પોઈન્ટ ત્રાણું ટકા વાવેતર થયું છે. આ સિવાય તમામ જિલ્લાઓમાં સો ટકા કરતાં પણ વધારે વાવેતર કરવામાં આવ્યું છે. પાટણ જિલ્લામાં એકસો ને આઠ પોઈન્ટ ચાર ચોપન ટકા, સાબરકાંઠામાં એકસો ને છ પોઈન્ટ અઢાર ટકા, અરવલ્લીમાં એકસો બે પોઈન્ટ એક ટકા અને બનાસકાંઠામાં એકસો એક પોઈન્ટ ત્રેપન ટકા વાવેતર, જે ગયા ગઈ તારીખ સોળમી ડિસેમ્બર સુધીની સરેરાશ કરવામાં આવ્યો હતો અને આગલા વર્ષ કરતાં આ વખતે રવિ પાકમાં વાવેતરમાં વધારો જોવા મળ્યો છે. બનાસકાંઠામાં વધારો થઈ ગયો છે વાવેતરમાં. આગળના સમાચાર વિશે વાત કરીએ તો કોરોનાના કેસમાં થયો વધારો. કોવિડ કોરોનાના વધતા જતા કેસો વચ્ચે કર્ણાટક સ્વાસ્થ્ય મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે વૃદ્ધ અને ગંભીર બીમાર બીમારીવાળા લોકોને માસ્ક પહેરવાનું સૂચન કર્યું છે. એ પણ કહેવામાં આવ્યું હતું કે કર્ણાટક સરકાર ટૂંક સમયમાં એક એડવાઇઝરી જારી કરશે. ગઈકાલે કોવિડ નાઇન્ટીનના ત્રણસો ને પાંત્રીસ નવા કેસ નોંધાયા હતા. આ પછી ચેપગ્રસ્ત લોકોની કુલ સંખ્યા વધીને સત્તરસો ને એક થઈ ગઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ કોવિડ નાઇન્ટીનના કારણે પાંચ લોકોના મોત થયા છે, જેમાંથી ચાર કેરળના અને એક ઉત્તર પ્રદેશના હતા. હાલમાં કોરોનાનો એક ખતરો વધતો જાય છે તેના સમાચાર મહત્વના આવી રહ્યા છે. તો ફરી આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ અંગે આંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં ફરી એકવાર ડિસેમ્બર મહિનામાં માવઠું થશે. તેમણે જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનાના અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપરવાસમાં જોરદાર હલચલ જોવા મળશે અને આની અસર ગુજરાત પર પડશે.
જેથી લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું પવન અને વાવાઝોડા સાથે આવવાની શક્યતા રહેશે, જેથી બાગાયતી પાકોમાં
સત્યાવીસથી એકત્રીસ ડિસેમ્બર વાદળછાયું વાતાવરણ રહેશે અને બે હજાર ચોવીસની શરૂઆતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે.
અસર થઈ શકે. એટલે સત્તર જૂન જે આસપાસ જે વરસાદ આવશે એમાંથી સાપનો ઉપદ્રવ વધશે જળચર પ્રાણીમાં, એટલે.
આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન જે સુરત આવ્યા હતા તેમને સુરતમાં અવારનવાર નવા ઉદ્ઘાટન કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું છે. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કેન્દ્ર અને રાજ્યના મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ડાયમંડ બુર્સ ચેરમેન અને બોર્ડ કમિટીના સભ્યો સહિત હીરા ઉદ્યોગના નિષ્ણાત ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે સુરતના ખજાના વિસ્તારમાં બનેલા સુરત ડાયમંડ બુર્સ રાજ્ય અને દેશના આર્થિક વિકાસ માટે સીમાચિહ્નરૂપ બનશે. આ ઓફિસ અમેરિકાના કરતાં પણ મોટી માનવામાં આવે છે. આગળના અને મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે રાજકોટ અને આસપાસના ગામોના ખેડૂતોને રાજકોટ માર્કેટયાર્ડમાં પૂરતા ભાવ મળતા હોવાથી તેઓ પોતાના પાક લઈને અહીં વેચવા માટે આવતા હોય છે. રાજકોટ માર્કેટયાર્ડમાં કપાસની પાંચ હજાર આઠસો ક્વિન્ટલની આવક થઈ હતી, જ્યારે તેના ભાવ બારસો એંશીથી ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા બોલાયા હતા. કપાસની સાથે સાથે ડુંગળી અને ટુકડા ઘઉંની પણ મોટા પ્રમાણમાં આવક થઈ હતી. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીની આજે નવ હજાર ક્વિન્ટલથી વધુ પણ આવક થઈ હતી, જ્યારે ડુંગળીના ભાવ હજી સાવ નીચે બેસી ગયા છે અને ખેડૂતોને રાતા પાણીએ રોવાના વારા આવ્યા છે. ટીમ ઇન્ડિયા સામે સાઉથ આફ્રિકાનું સરેન્ડર. ભારતે સાઉથ આફ્રિકાને આઠ વિકેટે હરાવી પહેલી વનડે જીતી લીધી છે. સાઉથ આફ્રિકાને એકસો સત્તર રનનો આપ્યો હતો ટાર્ગેટ. ભારતને અર્શદીપ અને આવેશ ખાને નવ વિકેટ ચટકાવી હતી. અર્શદીપ સિંહે દસ ઓવરમાં સાડત્રીસ રન આપીને પાંચ વિકેટ ઝડપી, જ્યારે આવેશ ખાને આઠ ઓવરમાં સાડા સત્યાવીસ રન આપીને ચાર વિકેટ ખેરવી હતી. બેટ્સમેનની વાત કરીએ તો સુદર્શને પંચાવન રન અને શ્રેયસ અય્યરે બાવન રન ફટકાર્યા હતા. પહેલી વનડેમાં કયા ખેલાડીનું પ્રદર્શન તમને ગમ્યું તેના વિશે તમે કોમેન્ટ કરો અને આજે નરેન્દ્ર મોદીએ સુરતમાં શું કહ્યું તે જાણો.
હુરટ એટલે હુરટ. સુરત પાસે ઇતિહાસનો અનુભવ, વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દુરંદેશી, એનું નામ સુરત. અને અમારું હુરત એવું કે કામમાં લોચો મારે નહીં અને ખાવામાં લોચો છોડે નહીં. આમ બધી વાતે સુરતીને ગમે તેટલી ઉતાવળ હોય પણ ખાણીપીણીની દુકાને અડધો કલાક લાઈનમાં ઉભા રહેવાની ધીરજ એનામાં હોય.